બાવીસમી જૂનના રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત પાદરા તાલુકામાં ઓગણપચાસ પૈકી છેતાલીસ ગ્રામ પંચાયતો માટે એકસો અડતાલીસ જેટલા સરપંચોના ઉમેદવાર, જ્યારે બસો અઢાર જેટલા સભ્યો માટે છસો અઢાર જેટલા ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા અને મતદાન થયું હતું. સમગ્ર મતદાનની અંદર ગ્રામજનો પણ ભારે ઉત્સાહ સાથે મતદાનમાં જોડાયા હતા. આવનારી પચીસમી જૂનના રોજ તમામે તમામ સરપંચ અને સભ્યપદોનું ભાવિ નક્કી થશે.
બાવીસમી જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. પાદરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, ત્યારે ઉત્સાહપૂર્વક મતદારોએ મતદાન કર્યું હતું. ત્યારે ઓગણપચાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકાની ત્રણ જેટલી ગ્રામ પંચાયત સમરસ થવા પામી હતી, ત્યારે બાકી રહેલી છેતાલીસ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે એકસો અડતાલીસ ઉમેદવારો અને બસો અઢાર જેટલા વોર્ડના સભ્યો માટે છસો અઢાર જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જે માટે રવિવારે મતદાન યોજાયું હતું. જેમાં અભોર ગ્રામ પંચાયત બેઠક પર સિત્તેર પોઈન્ટ તોતેર, સાદરા સડસઠ પોઈન્ટ બોતેર, કાંદા સિત્તેર પોઈન્ટ ત્રીસ, ભદારી એક્યાસી પોઈન્ટ બોતેર, ભદારા ત્રાણું પોઈન્ટ અઠ્ઠાણું, મોભા અડસઠ પોઈન્ટ નેવું, આંતીસ પંચોતેર પોઈન્ટ પાંચ, શહેરા ચોરાણું પોઈન્ટ પાંત્રીસ, રણુ ચોર્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર, સોખડા ખુર્દ બ્યાસી પોઈન્ટ ત્રાણું, લતીપુરા એંસી પોઈન્ટ સત્તાણું, રાજુપુરા બ્યાસી પોઈન્ટ પચીસ, સાંગમા એક્યાસી પોઈન્ટ નેવ્યાસી, ગોરિયાદ એક્યાસી પોઈન્ટ ઓગણસાઠ, માસર એક્યાસી પોઈન્ટ અઠ્ઠાવન, કંજડ ચુમ્મોતેર પોઈન્ટ સત્તાણું, કરખડી બ્યાસી પોઈન્ટ સિત્યોતેર, ભોજ પંચોતેર પોઈન્ટ સત્યાવીસ, પીપરી ચોરાણું પોઈન્ટ પાંચ, કરણાકુવા ત્યાસી ત્રાણું પોઈન્ટ ત્યાસી, વડોદરા નેવું પોઈન્ટ પાંચ, ઉમરાયા નેવ્યાસી પોઈન્ટ બોતેર, વડુ ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણસાઠ, સોમજીપુરા છ્યાસી પોઈન્ટ છ્યાસી, વણછરા એક્યાસી પોઈન્ટ ચોવીસ, મહમ્મદપુરા નેવ્યાસી પોઈન્ટ પાંચ, પાવડા પંચ્યા પંચ્યાસી પોઈન્ટ તેત્રીસ, ડબકા છોતેર પોઈન્ટ બોતેર, શાનપુર છ્યાસી પોઈન્ટ બાણું, ધનોલી એકાણું પોઈન્ટ પાંસઠ, કોટના છ્યાસી પોઈન્ટ સાડત્રીસ, ગવાસદ એક્યાસી પોઈન્ટ અઢાર, કુરાલ ઓગણએંસી પોઈન્ટ બાવીસ, સાંઢા ત્રાણું પોઈન્ટ ઓગણીસ, વિશ્રામપુરા સિત્યાસી પોઈન્ટ એકતાલીસ, ગણપતપુરા ચોર્યાસી પોઈન્ટ પાંત્રીસ, લુણા બ્યાસી પોઈન્ટ નવ્વાણું, ચોકારી પંચોતેર જીરો આઠ, મજાતન બ્યાસી પોઈન્ટ સત્તર, ચિત્રાલ પંચોતેર પોઈન્ટ ચોસઠ, તિથોર છ્યાસી પોઈન્ટ સિત્યોતેર, સોખડા રાઘુ ચુમ્મોતેર પોઈન્ટ સિત્યોતેર, દૂધવાળા અઠ્યાસી પોઈન્ટ ઓગણીસ, મુજપુર એક્યાસી, પિંડાપા ચોરાણું પોઈન્ટ છોતેર, નરસિંહપુરા નેવ્યાસી પોઈન્ટ નેવું ટકા મતદાન થયું હતું. આમ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું. ત્યારે પિંડાપા ગ્રામ પંચાયત બેઠક પર સૌથી વધુ ચોરાણું પોઈન્ટ છોતેર ટકા મતદાન થયું હતું. ત્યારે પાદરા તાલુકા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરેરાશ એંસી પોઈન્ટ અઠ્યાસી ટકા મતદાન થયું છે. આગામી પચીસમી જૂનના રોજ મતગણતરી બાદ તમામ ઉમેદવારોનું ભાવિ નક્કી થશે.